જામનગર જિલ્લાના બે નાના ફ્લેગ સ્ટેશનો હાપા અને જામવંથલી. હાપામાં છે દૈનિક સાતસો ને સોળ લોકોની જે અવર જવર હોય છે અને જામવંથલીમાં તો છે માત્ર પાસઠ લોકોની જે દૈનિક અવર જવર હોય છે. આ બે સ્ટેશનોના છે ને રિનોવેશન પાછળ છે ને પંદર પોઈન્ટ ત્યાસી કરોડ રૂપિયા જે સરકારે ખર્ચી નાખ્યા. અને જે મેઇન સ્ટેશન છે જામનગરનું, જ્યાં છે જામનગરની જ આઠ લાખની વસ્તી છે જ્યાંથી અવર જવર કરતી હોય, એ સ્ટેશન પર છે એ કોઈ પણ જાતની સુવિધા છે એ કરવામાં નથી આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એમને જે આવી અને આ સ્ટેશનનું છે એ નવીનીકરણ કરવાનું છે એ ખાતમુહૂર્ત કર્યું હતું, હજી સુધીમાં છે કોઈ કામ ચાલુ હરખું નથી થયું. એટલે છે જ્યાં જનતાને ખાસ જરૂર છે એ સ્ટેશન પર છે કોઈ જાતનું કામ કરવામાં નથી આવતું, અને જે સ્ટેશનોમાં છે એ માત્ર થોડીક અવર જવર છે ત્યાં છે એ કરોડો રૂપિયાના કામ કરી નાખવામાં આવે છે. મતલબ કેવું છે, પૈસા બનાવવા જ કામ કરે છે. એટલે નાના નાના સ્ટેશનો ઉપર છે મોટો મોટો ખર્ચો કરે છે. જે મોટા સ્ટેશન છે ત્યાં ભલે જનતા હેરાન થતી, એવું જ આ લોકોનું છે એ માનવું છે. એટલે વડાપ્રધાન મોદીએ જે આ સ્ટેશનનું ખાતમુહૂર્ત કર્યું હતું, એટલે હવે જે મોદીજીનું કેટલું માન રાખીને કેટલી વહેલી તકે છે આ જામનગરનું સ્ટેશન છે એને સારું કરે એ હવે આપણે જોવાનું રહ્યું. જેટલી વહેલું તકે સારું કરે એટલું મોદીજીને છે એ સારી રીતે માનતા છે, આપણે એમ માનસી. બીજું શું?